તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? લઈને કયો. તમે કાલે એવું કહેતા કે બ્રિજ સારો છે. બતાવું તમારો વિડીયો, બતાવું તમારો વિડીયો. તમે આ બ્લોક તૂટી ગયો છે, તમને ખબર નથી? તમારી જવાબદારી નથી? તમે આઈને આગળ તમાશા જોવા આવો છો? ગામડાનો વ્યક્તિ મરી જાય એના તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? તમને ભાન નથી હોતું? તમારી જવાબદારી નથી હોતી? અરે કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની, કમ નહીં વાત કરવાની. લોકોનો જીવ ગયો છે, તમારો કોઈ દીકરો મરી ગયો છે, તમને શું ખબર પડે? તમારે આઈને ઊભું જ ના રહેવાનું હોય. બે ત્રણ વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપે આજે આ બધી આ ઘટના બના છે. બે છોકરા મરી જાય, શરમ આવી જોઈએ આ લોકોને. આ તંત્ર અધિકારીઓને તો શરમ આવી જોઈએ.
હું તટસ્થ વ્યક્તિ છું, ખાલી સેવા જ કરું છું, પણ તમને રિક્વેસ્ટ કરું છું.
તમારી વાત સો ટકાની હું એગ્રી છું તમારી વાતમાં. બે હજાર બાવીસ થી આ લોકોને ખબર છે, પેલા નાયકાવાલા જે બોલા છે ને એને ખબર છે, બોગસ માણસ છે ઈયો.
હા, પણ હવે હવે બધું એને
ના, પણ સરકારને જનતાના ટેક્સથી પૈસાથી બનાવવાનું હતું ને યાર, એમને કઈ
હા,
હવે બધું સાહેબ,
મારા ઘરના તો પૈસા આલવાના નહીં.
ઘરનું કરવાનું હતું તો પછી
હવે થોડી મદદ અને કામ કરવા દો.
અરે મદદ તો કરી, આ બધી મદદ ખાલી મારી વાત હોભળો, આ મદદ કોઈ કામની નથી.
બહુ કરી, બહુ.
આ બધું જલાસો છે, જલાસો ખાલી. આ તો લોકો મરી જાય પછી જલાસો કરા છે આ લોકો. એમને બોર્ડ નથી, આ ફોન કર્યા કરે છે, બધાને ખબર નહીં.
જનતાના પૈસાના ટેક્સથી બનાવવાનું હતું કે એમના ઘરના પૈસાનું બનાવવાનું હતું?
બસ સાહેબ, થોડું રિક્વેસ્ટ યાર, વ્યાજબી ભાષા.
હા હા, અને આઈને કાલે હોશિયારી ઠોકતો તો એની ફરજમાં નથી આવતું. આરએનબી ડિવિઝન એમ આવે છે, આટલા બધા ખાડા પડી ગયા હતા, આજે બ્રિજ તૂટી નીચે પડી ગયો ને આઈને પાછો કાલે એવું કે છે.
એટલે આ તો આ તો રાતે બાર વાગે આ ઘટના બની હોત તો આખી નદી ભરી જાત લાશોથી ને ટ્રકોથી.
હવે મારા વડેલું શાંતિ.
અમે બધો અમે બધો સંયમ રાખ્યો છે, અમે એમને
આ તો હવારમાં જે ઘટના બની બરાબર, કે આ બાજુની ટ્રકો માં ઉતરત અને કાઠિયાવાડ બાજુની ટ્રકો માં ઉતરત, સમજ્યા?
હા, એને સાહેબ અંદર લઈ જવા છે. એ થોડી વાર સાઈડમાં કરી દે.
એટલે આ સવારમાં જે ઘટના બની એ બરાબર બની કે આ રાતે બાર વાગે થયું તો હું હાલત થાય?
ચાલો ચાલો. જિલ્લા સદસ્ય તરીકે મેં આજે બે હજાર બાવીસ થી રજૂઆત કરી છે આ બ્રિજની.
આ નદી ભરાઈ ગઈ હોત સાધનો પબ્લિકથી.
આ અધિકારી આઈને એવું કહે છે કે મને ખબર નથી ને હવે આ તૂટી ગયા પછી એવું કહેતો કે ખાલી બ્લોક તૂટ્યો છે.
તો પછી યાર.
લા, અહીંયા આગળ વીસ જણા મરી ગયા છે, હવે તમે શું વાત કરો છો? આવી શરમ આવી જોઈએ તમને જરી કઈ. તમારો દીકરો, તમારો ઘરનો કોઈ સદસ્ય મોભી મરી ગયો હોય તો, અને અહીંયા આગળ આવી જાય છે. અહીંયા આગળ સાઠ વર્ષ બીચ ચલાવો છે હજુ તમારે અહીંયા ચલાવું તને.